સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના અટલાદરામાં આવેલ BAPS સ્વામિનારાયણ મંદિરે ઓગણએંસીમો પાટોત્સવ ધામધૂમપૂર્વક સંપન્ન થયો હતો. વડોદરાના અટલાદરામાં આવેલ BAPS સ્વામિનારાયણ મંદિર છેલ્લા આઠ દાયકાઓથી બાલ બાલિકા સંસ્કાર પ્રદાન કેન્દ્ર, યુવાઓમાં વ્યક્તિત્વ વિકાસ કેન્દ્ર, શૈક્ષણિક તથા તબીબી પ્રવૃત્તિઓ, ગૌશાળા, કુદરતી આફતમાં સમાજસેવા જેવા અનેકવિધ આયામો એક જ છત્ર હેઠળ પૂરું પાડે છે. આજથી ઓગણએંસી વર્ષ પહેલા શાસ્ત્રીજી મહારાજના કરકમળો દ્વારા પ્રતિષ્ઠિત થયેલા સંસ્થાના આ ચતુર્થ મંદિરનો ઓગણએંસીમો પાટોત્સવ યોજાયો હતો. સંસ્થાના સંત પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામી તથા પૂજ્ય સંતોની ઉપસ્થિતિમાં ભક્તિભાવપૂર્વક તથા ધામધૂમથી પાટોત્સવ ઉજવવામાં આવ્યો હતો. પાટોત્સવમાં મોટી સંખ્યામાં ભક્તજનોએ મહાપૂજામાં ઉપસ્થિત રહી ધન્યતા અનુભવી હતી. પાટોત્સવમાં પ્રભુ પ્રતિમાઓને પૂજ્ય સંતોએ પંચદ્રવ્યોથી અભિષેક કર્યો હતો. પાટોત્સવમાં સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી સ્વામિનારાયણ ભગવાન, પુરુષોત્તમ મહારાજ, ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજની જય, ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય, કાર્યકર સુવર્ણ મહોત્સવની જય. આજે BAPS શ્રી સ્વામિનારાયણ મંદિર અટલાદરાનો ઓગણએંસીમો પાટોત્સવ એનો કાર્યક્રમ છે. બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ કે જેમને અક્ષર પુરુષોત્તમ મહારાજની ઉપાસનાનું સુંદર કાર્ય કર્યું છે, એવા શાસ્ત્રીજી મહારાજ એમના વરદ હસ્તે ઓગણીસો ને પિસ્તાલીસની સાલમાં અટલાદરા મંદિરની પ્રતિષ્ઠા ભવ્યતાપૂર્વક ઉજવાયેલી. આ પાટોત્સવની અંદર શોભાડવા માટે સંસ્થાના સદગુરુ સંત પરમ પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામી ખાસ પોતે બોચાસણથી પધાર્યા છે. સવારે એમને સુંદર મજાનો અભિષેકનો લાભ આપ્યો, સાથે હજારો હરિભક્તો અને સંતો એના સાનિધ્યની અંદર મહાપૂજાનો પણ સુંદર લાભ છે પ્રાપ્ત થયો છે. મહાપૂજાની અંદર ખૂબ સુંદર મજાની પ્રાર્થના કરવામાં આવી છે કે સમગ્ર વિશ્વની અંદર શાંતિ થાય, સારામાં સારો વરસાદ થાય, સમગ્ર દેશ અને દુનિયાની અંદરથી આતંકવાદ છે દૂર થાય, એના માટેની પ્રાર્થના પણ કરવામાં આવી છે. ગુરુવર્ય પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ એમને પણ આ તબક્કે ખૂબ જ મોટા આશીર્વાદ પાઠવેલા છે. તો આજરોજ આ ભવ્ય પાટોત્સવનો સુંદર લાભ સર્વે ભક્તોને પ્રાપ્ત થયો છે. દર્શનનો લાભ પણ બધા ભક્તો માટે આ પ્રમાણે પ્રાપ્ત થઈ રહ્યો છે.
આ નિમિત્તે બધા ભક્તો સાથે ગ્રામજનો એ પણ મહાપ્રસાદનો લાભ લેવા માટે, દર્શન કરવા માટે પધારશે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.